મિત્રો, આજે રવિવારનો દિવસ, સૂર્યદેવની આરાધના ઉપાસના કરી અને દિવસની શરૂઆત કરી. મિત્રો, આપણે જે આજે વાત કરવા જઈ રહ્યા છે તે રાશિ ભવિષ્ય, દૈનિક રાશિ ભવિષ્ય, જે 11 ફેબ્રુઆરી 2024 આજે રવિવારનો દિવસ, મહામા શુક્લ પક્ષની આજે બીજી થઈ. મિત્રો, રવિવારનો દિવસ અને નક્ષત્ર આજે શતભિષા નક્ષત્ર, ચંદ્રદેવ આજે કુંભ રાશિમાં બિરાજમાન રહેવાના અને આજના રાહુકાળ 4:44થી 6:08 સુધી રાહુકાળ રહેશે. આજનું અભિજીત મુહૂર્ત 12:13થી 12:57 સુધી અભિજીત મુહૂર્ત રહેશે. મિત્રો, અભિજીત મુહૂર્તમાં બધા જ સારા કાર્યો કરી શકાય. કોઈએ નવા મકાનમાં ગૃહ પ્રવેશ કરવો, નવું વાહન ખરીદી કરવું, કોઈ સામાજિક કે ધાર્મિક કાર્યો કરવા, તો આવા અભિજીત મુહૂર્તની અંદર કરી શકાય. મિત્રો, આપણે જે વાત કરવા જઈ રહ્યા છે તે દૈનિક રાશિ ભવિષ્યનું આજનું પંચાંગ જોઈએ. પંચાંગ હવે આજના ગ્રહ નક્ષત્રની વાત કરીએ તો ગુરુદેવ મેષ રાશિમાં પરિભ્રમણ કરી રહ્યા છે, કેતુદેવ કન્યા રાશિમાં, શુક્રદેવ ધન રાશિમાં બિરાજમાન છે અને સૂર્ય, બુધ અને મંગળ મકર રાશિમાં, ચંદ્ર અને શનિદેવનો યોગ કુંભ રાશિમાં છે અને રાહુદેવ પોતાની મીન રાશિમાં યથાવત પરિભ્રમણ કરી રહ્યા છે. મિત્રો, આપણે જે વાત કરીશું તે મેષ રાશિથી લગી અને મીન રાશિના જાતકો સુધી આજનો દિવસ કોને કેવો રહેશે, કયા ઉપાયો કરવાથી કોને સારું ફળ પ્રાપ્ત થાય તેની આપણે આજે વિશેષમાં ચર્ચા કરીશું. મિત્રો, મેષ રાશિના જાતકોને એકાદશ ભાવમાં શનિ અને ચંદ્રના વિષયોગની બાબતોની વાત કરીએ તો આજનો દિવસ આપના માટે લાભદાયી રહેશે. આજે સંતાન તરફથી કે માતા તરફથી કંઈક સારા સમાચાર મળવાની બાબતો બની શકે. આજે આકસ્મિક ધનલાભની બાબતો પણ બની શકે. સાથે સાથે પ્રજાનું ધન એટલે કે ત્યાં તમને મોટો લાભ મળવાની બાબતો થાય. જે શેર સટ્ટા લોટરીના કાર્યો કરતા હોય તેવા જાતકોને પણ આજે લાભ થાય. પિતાના નાણાંની બાબતોથી પણ લાભ થાય અથવા તો પિતાના ધંધામાં પણ પ્રગતિ થવાના યોગ કહી શકાય. મિત્રો, આજના દિવસમાં મેષ રાશિના જાતકોએ ઘણી બાબતો સારી ગણી શકાય, કારણ કે શનિદેવ પણ કુંભ રાશિમાં બિરાજમાન છે અને રાહુદેવ બારમા સ્થાને. પણ લગ્નમાં જ્યારે ગુરુ મહારાજની પરિભ્રમણતા આવે ત્યારે સંતાનની બાબતો મેષ રાશિના જાતકોને જેને ઘણા ટાઈમથી સંતાનની બાબતોથી પીડાતા હોય અથવા તો નિસંતાન હોય તો મેષ રાશિના જાતકોએ આ સમયગાળામાં સંતાનની પ્રાપ્તિ માટે પ્લાનિંગ કરવું, સંતાન રહેવાની પણ બાબતો બની શકે છે. તો આજનો દિવસ પણ આપના માટે ઘણો સારો કહી શકાય. તો આવા કાર્યો કરી શકાય. મિત્રો, આ માટે તમારે હનુમાન ચાલીસાના પાઠ કરવા અને શિવજીની આરાધના કરવી. મિત્રો, વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકોને દસમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર શનિના વિષયોગની વાત કરીએ તો આજે તમારે નાની મોટી મુસાફરીની બાબતો બની શકે. આજે તમારા કર્મની બાબતો, કાર્યશીલ તમે રહેવાના, સતત કર્મશીલ રહેવાના. માતા તરફથી તમને સારી સાનુકૂળતા બની શકે. પિતાના આજે તમે ચરણસ્પર્શ કરો તો પિતાના ધનથી લાભ અને પિતાના ભાગ્યોદયથી પણ તમને લાભ મળી શકે. આજે તમારા પતિ પત્નીની બાબતોમાં થોડુંક વિચારવાનું, ક્યાંક થોડીક બાબતોમાં મનમાં લાગણી થાય, લાગણીના કારણે પતિ પત્નીના બેડ રિલેશન ના બગડે તેની તમારે કાળજી લેવાની. તો વૃષભ રાશિના જાતકોએ પત્નીની હામાં હા રાખીને આજે ચાલવા કરતાં પણ કોઈ પણ કાર્યો કરતાં પહેલાં વિચારજો કે આ કાર્ય કરવું કે ન કરવું, વગર વિચારેલા કાર્યો કોઈ પણ કરવા નહીં. માટે તમે હનુમાન ચાલીસાના પાઠ કરો અને સૂર્યદેવને જળ અર્પણ કરી અને ગાયત્રી મંત્રનું આરાધના કરો. મિત્રો, વાત કરીએ મિથુન રાશિની. મિથુન રાશિના જાતકોને ભાગ્યસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ, મિત્રો આજે ધાર્મિક કાર્યોમાં તમારે જવાનું થાય અથવા તો ધર્મ પાછળ તમારો નાણાંનો વ્યય થાય તેવું કહી શકાય. કારણ કે ધનેશ જ્યારે ભાગ્યસ્થાને હોય અને ભાગ્યેશ પોતે પોતાના ભાવમાં હોય તો આજે તમારે વિલ વારસો, પ્રોપર્ટી અથવા તો કોઈક એવા તાંત્રિક વ્યક્તિઓને અથવા તો કોઈ જે તંત્ર મંત્રના જાણકાર વ્યક્તિઓને મળવાનું થાય અને ત્યાં તમારી ભાગ્યની ઉન્નતિ થાય તેવું કહી શકાય. ઘણા ટાઈમથી તમે માનસિક ચિંતામાં રહેલા હોય, આર્થિક ડિપ્રેશનમાં હોય તો આજે તમારે ક્યાંક બહાર નીકળવાનો તમને માર્ગ મળે અને આજની થયેલી મિટિંગ આપના માટે સફળતાવાળી પ્રાપ્ત થાય. મિત્રો, તેના માટે તમારે શક્ય એટલા શિવજીના આરાધના કરવી અને રાહુદેવના મંત્ર કરવા. મિત્રો, વાત કરીએ કર્ક રાશિની, તો કર્ક રાશિના જાતકોને અષ્ટમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર અને શનિનો યોગ. મિત્રો, આજના દિવસમાં તમારે જે મંત્રના ગુપ્ત મંત્રોના જાણકાર હોય કે તમારું કોઈ ગુપ્ત રહસ્ય હોય તે બહાર ના આવે તેની તમારે કાળજી લેવી. તમારા ઘણા ટાઈમથી કોઈ ગુપ્ત મેટર કે ગુપ્ત રહસ્ય લઈને બેઠેલા હોય, તમે કોઈ ગુપ્ત એવા કાર્યો કરતા હોય કે જેના કારણે તમારે પ્રતિષ્ઠા ભંગ થાય તે બાબતો માટે તમારે આજે કાળજી લેવી અને આજના દિવસમાં માતાના ચરણ સ્પર્શ કરી અને દિવસની શરૂઆત કરવી. મિત્રો, સિંહ રાશિની આજે ચર્ચા કરીએ તો સિંહ રાશિના જાતકોને સપ્તમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ મિત્રો પતિ પત્નીની બાબતોમાં ક્યાંક મનગમતી બાબતો ન થાય અને તેના કારણે પતિ પત્નીની બાબતોમાં તમારે તકલીફ ઊભી થાય. આજે તમારે મોસાળ પક્ષે કંઈક અશુભ સમાચાર મળે અને ત્યાં તમારે દોડધામની બાબતો પણ બની શકે છે. આજે તમારે કોઈપણ વાદ વિવાદમાં ન પડવું, બોલવામાં ધ્યાનમાં કાળજી લેવી, ખાવા પીવાની બાબતોમાં પણ તમારે કાળજી લેવી. આજે પેટને લગતા રોગો કે વાયરલ ઇન્ફેક્શનની બાબતોમાં તમારે કાળજી લેવી. આજના દિવસ દરમિયાન તમારે સૂર્યદેવને જળ અર્પણ કરવું અને શિવજીની આરાધના કરવી, હનુમાન ચાલીસાના પાઠ કરવા. મિત્રો, વાત કરીએ કન્યા રાશિની. કન્યા રાશિના જાતકોને છઠ્ઠા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ મિત્રો લાભેશ જ્યારે છઠ્ઠા સ્થાને હોય તો લાભ મળવાનો, પણ લાભ નાના મોટા રોગની પાછળ જાય નાણાં એવું બની શકે. આજે તમારે જે જાતકો કોમ્પિટિટર એક્ઝામ આપવાના હોય તેવા જાતકોને આજનો દિવસ સારો. ખાતાકીય એક્ઝામ કે કોઈ સરકારી ક્ષેત્રમાં એક્ઝામની બાબતો હોય તો કન્યા રાશિના જાતકોએ આજે ધ્યાનપૂર્વક તમે પરીક્ષા આપી શકો અને આજના દિવસમાં આજનો દિવસ તમારા માટે સર્વશ્રેષ્ઠ રહે. જે જાતકો કોમ્પિટિટર કે સરકારી ક્ષેત્રમાં જોડાવા માગતા હોય અથવા તો સરકારી ક્ષેત્રમાં કોઈ કોમ્પિટિશન એક્ઝામ હોય તેમાં તમારું આજે કંઈક સારી બાબતો બની શકે તેવો આજનો દિવસ હોવાના કારણે તમારા માતા પિતાના ચરણ સ્પર્શ કરવા અને તમારા ઘરથી આગળ નીકળતા પહેલાં દહીં ખાઈને બહાર નીકળવું. મિત્રો, આ વાત કરીએ તુલા રાશિની. તુલા રાશિના જાતકોને પંચમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ મિત્રો આજના દિવસમાં તમારા કાર્ય, તમે જેટલા પણ કાર્યશીલ રહેશો તેટલો દિવસ તમારો સાનુકૂળ. આજે લક્ષ્મી અને વિષ્ણુનું મિલન થાય તેવો દિવસ કહી શકાય. તો આજના દિવસમાં આર્થિક પાસું તમારું મજબૂત બનવાનું, આજે કંઈક નાણાકીય સ્ત્રોત તમારો વધવાની બાબતો છે. આજનું કરેલું પ્લાનિંગ ભવિષ્યમાં તમારા માટે ઉજળું બને તેવો દિવસ કરી શકાય. આજે તમારે ધાર્મિક બાબતોમાં પણ તમારો ખર્ચ થવાની બાબતો છે. સાથે સાથે કૌટુંબિક બાબતોમાં કંઈક સારા સમાચાર મળવાની પણ બાબતો બની શકે. આજના દિવસમાં સુખ શાંતિ દિવસ પસાર થાય તેના માટે પિતાના ચરણ સ્પર્શ કરવા, સૂર્યદેવની આરાધના કરવી, ગાયત્રી મંત્રના પાઠ કરવા. મિત્રો, વાત કરીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકોને ચતુર્થ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ મિત્રો આજના દિવસમાં માતાની બાબતોમાં તમારે કાળજી લેવી. માતાના કોઈક મેડિકલ પ્રશ્ન ચાલતા હોય તો સારા ડૉક્ટરની સલાહ પ્રમાણે તમારે કાર્યો કરવા અને આ સમય દરમિયાન તમારે ભાગ્યની ઉન્નતિ માટે કે તમારા ભાગ્યમાં સંતાન સુખ હોય, મકાન સુખ હોય તો પરિશ્રમ કરતા રહો. જીવનમાં તમારે મકાન સુખ ને વાહન સુખ મળવાના યોગ છે. આજના દિવસમાં પણ કોઈક તમારે મિટિંગ કરવી હોય તો કરી શકો છો, પણ માત્ર બોલવાની ભાષામાં કાળજી લેવી અને કોઈ પણ વાતને પકડી ન રાખવી, શક્ય એટલું છોડીને કાર્ય કરવું તો આજના દિવસમાં સફળતા પ્રાપ્ત કરશો. મિત્રો, આજના દિવસમાં ગણપતિની આરાધના કરો અને શિવજીની પૂજા કરો, હનુમાન ચાલીસાના પાઠ કરો. મિત્રો, વાત કરીએ ધનુરાશિની. ધનુરાશિના જાતકોને ત્રીજા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ મિત્રો આજે તમારે કોઈ નાની મોટી મિટિંગોમાં જવાની બાબતો હોય તો આજના દિવસમાં સફળતા પ્રાપ્ત થાય અને આજે તમારા ઉપર કોઈક ગુપ્ત મેલી વિદ્યા કરવા તેવું તમારા મનમાં થાય કે મારા ઉપર કોઈએ કામણ કે એવું કંઈક મેલી વિદ્યા કરી છે તેવા મનમાં આભાસ થાય. તમે આજે કોઈક એવા પાત્રને મળો જેના કારણે તમે ડિપ્રેશનમાં આવી જાઓ અને ડિપ્રેશનમાં આવવાના કારણે તમારે હેલ્થ રિલેટેડ બાબતો ઊભી થાય. મનની અંદર એવી બાબત થાય કે આજે મારા ઉપર કંઈક એવી બાબત બની છે જેના કારણે શરીરમાં આવી બાબતો ઊભી થઈ, તેવું નેગેટિવ તમારા મનમાં વિચાર આવશે તો તમારા શરીરમાં 100% રોગની ઉત્પત્તિ થવાની. માટે આજે તમે પોઝિટિવ બની રહો અને પોઝિટિવ વિચારના પ્રાપ્ત કરો. તેના માટે તમારે હનુમાન ચાલીસાના પાઠ કરવાના, શનિદેવના મંત્ર કરવા, કાળા કૂતરાને દૂધને રોટલી અર્પણ કરવી. મિત્રો, વાત કરીએ મકર રાશિની. મકર રાશિના જાતકોને ધનસ્થાને પરિભ્રમણ કરતા શનિચંદ્રના અભિષેકની બાબતો પર આજે કૌટુંબિક વાદ વિવાદમાં ન ઉતરવું. કોઈ મિલકત હોય તો મિલકતની અંદર તમારે નાણાં રોકવાના યોગ આજનો દિવસ સારો ગણી શકાય કે જમીનની બાબતો લેવી હોય, જૂનું મકાન કે જૂનું વાહન લેવું હોય તો આજનો દિવસ સફળતાવાળો બની શકે. પણ માતાની બાબતોમાં તમારું ટેન્શન ઊભું થાય અને બોલવાની ભાષાના કારણે માતા અને સંતાન તરફે તમારે કંઈક વાદ વિવાદ ન થાય તેની કાળજી લેવી. અને આની બાબતમાં મેઇન સૂત્રધાર પત્ની હોય, પત્નીના રિલેટેડ પ્રશ્નો ઊભા થાય, પત્નીના કારણે માતા અને કુટુંબની બાબતોમાં વાદ વિવાદ ઊભો ન થાય તેના માટે તમારે આજના દિવસમાં હનુમાન ચાલીસાના પાઠ કરવા અને 3 હનુમાન ચાલીસાના પાઠ કરી શિવજીની આરાધના કરી. મિત્રો, વાત કરીએ કુંભ રાશિની. કુંભ રાશિના જાતકોને લગ્નમાંથી પરિભ્રમણ કરતા શનિચંદ્રના અભિષેકની બાબતો કરીએ તો પતિ પત્ની સાથે વાદ વિવાદ થાય અને પતિ પત્નીની બાબતોમાં તમારે સુમેળભર્યું વાતાવરણ બનાવવા માટે ગાયને રોટલી ઉપર ગોળ અને ઘી નાખીને ગાયને આપો તો આજનો દિવસ તમારો સુંદરતા પ્રાપ્ત થશે. અને આજના દિવસમાં સંતાન તરફથી કંઈક સારા સમાચાર મળે. સંતાનની બાબતોમાં આજે જવાનું થાય, જ્યાં સંતાન રિલેટેડ પ્રશ્નો ઊભા થાય તેમાં તમે સોલ્યુશન પણ કરી શકો છો અથવા તો આકસ્મિક ધનલાભની બાબતો પણ થાય. અને તેના માટે તમારે આજના માટે હનુમાન ચાલીસાના પાઠ કરો, હનુમાનજીના મંદિરમાં જઈ અને સરસવના તેલનો દીવો કરો. આજના દિવસમાં સુંદરતા પ્રાપ્ત કરવા માટે હોમ નમો હનુમંત ભયભંજનાયમ સુખમ કુરુમ ફટ સ્વાહાના મંત્ર કરો અને આજનો દિવસ સફળતાવાળો પ્રાપ્ત કરો. મિત્રો, વાત કરીએ મીન રાશિની, તો મીન રાશિના જાતકોને 12મા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ મિત્રો આજે દિવસની શરૂઆત સારી પણ સાંજ પડતા પડતા તમે ડિપ્રેશનમાં આવી જાઓ અને ડિપ્રેશનમાં આવવાના કારણે તમે માનસિક સ્થિતિ ખોઈ બેઠો. આજે તમારા પેટને લગતા રોગો કે ખાવા પીવાની બાબતોમાં તમારે કાળજી લેવી. આવી હાઇપર એસિડિટીની બાબતો પણ કરી શકાય. જે જાતકોને સંતાનની ડેવલપમેન્ટ હોય તેવા જાતકો આજે ધ્યાન રાખવું કે સંતાનમાં એબોર્શન કે ક્યુરેટિંગ થવાના યોગ બને, તો આજના દિવસની અંદર શક્ય એટલી આ બાબતોમાં તમારે કાળજી લેવી. સૂર્યદેવને આજે જળ અર્પણ કરો, અબીલ ગુલાલ ચંદનથી અને પુષ્પથી જલ અર્પણ કરો અને આજના દિવસમાં ઓમ નમઃ સૂર્ય નારાયણે નમઃ એવો મંત્ર કરીને દિવસની શરૂઆત કરો. મિત્રો, Dipeshwari Jyotishમાં આપનું હાર્દિક સ્વાગત. હું Pravin pandya. આપ અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.